Panchmahal special operation group police દ્વારા વાંસિયા ગામે આવેલ ખેતરમાં છાપો મારીને લીલા ગાંજાના છોડનો જથ્થો ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. જિલ્લા special operation group police PI R A પટેલને બાતમી મળવા પામી હતી કે એના આધારે ગોધરા તાલુકાના વાંસિયા ગામે આવેલા ધોળી ફળિયામાં રહેતા રાજેન્દ્રકુમાર મોહનસિંહ બારિયાના ખેતરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ખેતરમાં તપાસ કરતા લીલા ગાંજાના 83 જેટલા છોડ ઉગાડેલા મળી આવ્યા હતા. ત્યારે SOG પોલીસ દ્વારા તમામ છોડ કબજે લઈ તેનું વજન કરતા કુલ વજન 15.16 કિલોગ્રામ થયું હતું, જ્યારે તેની કુલ કિંમત 1.51 લાખ થવા પામી હતી. જે બાદ પોલીસ દ્વારા લીલા ગાંજાના છોડનો જથ્થો કબજે લઈને રાજેન્દ્રકુમાર મોહનસિંહ બારિયા નામના ઈસમ સામે ગોધરા તાલુકા પોલીસ મથકે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.